અને દસ દિવસ હું તો કહું છું, તમે મૂર્તિ લાવો છો તે મૂર્તિ ચાઇનાના સિમેન્ટ થી બને, ખબર હશે શું કહેવાય એને? પ્લાસ્ટર ઓફ પેરિસ. આવડે મને, હેડો કોઈ વાંધો નહીં. હવે આ રિવાજ પહેલેથી વર્ષો જૂનો છે. દશામાનું વ્રત કરવાનો રિવાજ આજકાલનો નહીં, વર્ષો જૂનો, વર્ષોથી પરંપરાગત હેડી આવ્યું, બરોબર? તો પહેલા પ્લાસ્ટર ઓફ પેરિસ નતા, સિમેન્ટ પીઓપી એ કહેવાય એ નતા, એટલે મૂર્તિઓ શેની બનાવતા? આવો વાપરો.
હા, દયા કરો તો માં, એ મારી દયા, દયા કરો તો માં, એવી ને કરજો આખી દુનિયા રહી જાય જોતી. khunkhar Meldi એ બારે જામા ટંકાવું હીરલાન મોતી.
દશામાં વ્રત આવ્યું હે ને, ભલે રામ. મારે બધું ધ્યાન રાખવું પડે, કંટાળો નહીં આવતો ને તમને? ના આવે, ચમ કે બે રવિવારનું ચાર્જિંગ કરેલું ઓછું થઈ ગયું પાછું. થાય જ નહીં? હા, કોઈ વાંધો નહીં. જો મારા ભગવાને હિન્દુ ધર્મમાં એટલા બધા તહેવારો ને એટલા બધા વ્રત ને એટલા બધા ઉપવાસ મૂક્યા છે ને, આખું વરસ કરો તો ઓછું પડે. કેટલું બધું નહીં? ચાલુ ચાલુ ચૈતર મહિનો ને શ્રાવણ મહિનો ને દશામાના વ્રત, ગણપતિનું નોરતા, ચૈતરના નોરતા, દિવાળી, બેસતું વરસ, રક્ષાબંધન, ચાલુ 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 ચાલુ. એ સારું છે, જેથી તમને પોતાનો ઇતિહાસ યાદ રહેશે, પોતાનો ધર્મ જાગૃત રહેશે, એકબીજાને હળી મળીને રહેશે તહેવારના કારણે. જો તહેવાર ના આવતો હોય ને તો આજ કોઈ બાર મહિને કોઈ મળવા ના જાય, તો તહેવારના બોને એકબીજાને ભાવ હાલચાલ પૂછતા હોય, હળી મળીને રહેતા હોય. દશામાનું વ્રત આવ્યું, કેટલા દશામાના વ્રત કર્યા આટલામાંથી? આંગળી ઊંચી કરજો ભાઈ. ભલે રામ. દીકરીઓ વધારે હોય, દીકરા ઓછા હોય, ભલે. કેટલા શંકર પાર્વતીનું વ્રત કેવું આવે? બરોબર, એ કરે. નાનપણમાં તો બધી દીકરીઓ કર્યા કે ચમ કરે કે પતિ હારો મળે, પણ તો પતિ શંકર જેવો ને રાવણ જેવો જ મળ્યો.
<laughs> બોલે રામ. હું નહીં કહેતી કે વ્રત ખોટા છે, સાચું મારા ભગવાને જે જે વિધાન બનાવ્યા છે બધું સત્ય છે, કોઈ વાત ખોટી નહીં. પણ એને સમજી વિચારીને કરો ને તેનું ફળ પ્રદાન કરે. નીતિ નિયમ મુજબ કરો તો દરેક વ્રત, દરેક ઉપવાસ, દરેક દેવની કૃપા તમારી પર ફળે. પણ આ નીતિ નિયમ વગર તમે બધું અધૂરું દુનિયા કરે, આપણે કરો, આ રીતે દેખા દેખીને કરો છો ને એટલે એનું ફળ નહીં દેખાતું. દશામાનું વ્રત આવ્યું છે, કઈ દીકરીઓ વ્રત કરશે, વ્રત કરવાની મારી ના નહીં, દશામાં કઈ મારી દુશ્મન નહીં, પણ ખાસ કહું છું, તમે સારું કરવામાં હરખ રાખવામાં ગલતી થતી હોય છે. બહુ હરખ રાખો ઉત્સાહમાં તો ગોડું કામ થઈ જાય, ગલતી થઈ જાય, થઈ જાય. તો દશામાના વ્રતમાં બાર બજારમાં મૂર્તિઓ મળતી હોય, તમે મૂર્તિ લાવશો, ચોગડી બોગડી જોઈ સ્થાપના કરશો, એને નવડાવશો, જે તે વસ્ત્ર જે ચૂંદડી ઓઢારવા હોય ચોલ્લો કરી વિધિ જે કરતા હોય કરશો. અને દસ દિવસ પૂજા કરો ને એની દસ દિવસ પૂજા કરી એના રોજ બે ટાઈમ આરતી કરતી હોય દીકરીઓ, એની વાર્તા કથા વાપરતી હોય. એવું કહેવત પહેલેથી છે વર્ષોથી કે આ કરવાથી તમારી દશા સુધરી જાય બાર મહિનામાં. માનું છું દેવી શક્તિ દરેક હરખી, દરેક બધું કલ્યાણ બધું ભલું કરીએ પછી. પણ જે તમે ભાવ આલો છો તમારા ઘેર, તમારી કુળની માતા ધારો કે ચામુંડ માતા છે, કોઈ દાડો તમે બે ટાઈમ ચામુંડ માતાની આરતી ઉતારી જ ખાલી વિચાર કરજો, તમારી આત્માને પૂછજો, તમારી માતાને પૂછજો. હો, હું ના નહીં કહેતી હો, નકર દુનિયા મારો વિરોધ કરે, માતાજી નવી પરંપરા લાવસ. પણ ખાલી વિચાર કરજો, તમારી કુળની માતાની કોઈ દાડો બે ટાઈમ આરતી કરી છે? કોઈ દાડો તમારી કુળદેવીને કદાચ નોરતામાં થાર ધરાયો નહીં ધરાયો. આજ તો દીકરીઓ બે ટાઈમ એના ચા પીવડાવશે, આરતી કરશે, પ્રસાદ છે ફરિયા બુંદી આખી સોસાયટી વેચવા જશે, આરતી લઈને જશે, જશે ને? ખાલી કુળદેવીના નામથી નવ નોરતા કદાચ આ દશામાનું વ્રત કરો છો એ રીતે કરો ને, તમારું કલ્યાણ કરી નાખો. કરજો ના નહીં, પણ હું કહું દેવી શક્તિને એકબીજાથી ઈર્ષા ના હોય. તમારી કુળદેવી દશામાને પૂજવાથી એતરાજ ના થાય, પણ એમ દુઃખ તો લાગે જ, લાગે કે નહીં?
તમારી માં છે, હોંભળજો, તમારી ઘરનું તમારી માં તમારું માવતર છે, તમારી જનેતા ઘેર છે. અને તમારી માસી, તમારી કાકી કે કોઈ સગા સંબંધી તમારા ઘેર આયા, તમારી માં ખાટલા બેઠી છે અને એના એને હાથર બરફી પેડા લાઈન ખવડાવો, તમારી માનો તો એવો વિચાર થાય, દીકરાએ મને કોઈ દાડ બરફી પેડા નહીં ખવડાય, જો તો ખરા એની હાહુને લાઈન હારું હારું શ્રીખંડપુરી ખવડાય કે કે નહીં?
કેમ?
તો આ દીકરીઓ થાર કરતી હોય તો કે સોમવારે શ્રીખંડપુરી જલ્દી જમવા આવજો. તો ચામુંડ માતા કહે છે કે ઓહો, મેં તો શ્રીખંડપુરી જોઈ નહીં બાર મહિના, અને પાછી શ્રીખંડપુરી તો થાળી હોય જ નહીં, થાળી ગાવાનું. તમે દશામાં વિચારે કે દીકરી હું તો શ્રીખંડપુરી ખાવા આવી, શ્રીખંડપુરી તો છે નહીં. તો એક બાજુ ચામુંડ માતા યાત્રા થઈ, કુળની માતા, એક બાજુ દશામાં યાત્રા થઈ. દશામાં આવી પ્રસન્ન થઈ, તમે બોલાય થાર ધરાઈ કે માં સોમવારે શ્રીખંડપુરી જલ્દી જમવા આવજો, મંગળવારે ગુલાબજાંબુ જલ્દી જમવા આવજો, બુધવારે સુતર ફેણી જલ્દી જમવા આવજો. તો બુધવારે દશામાં પ્રસન્ન થઈ આયા. હોભળો, એક બાજુ કુળદેવી તો તમારા ઘેર જ છે, દશામાં આયા પ્રસન્ન થઈને કે લાવ આજ મને સુતર ફેણી ખાવા બોલાય જવું બુધવારે. તો જઈ તો થાળીને જોયું ને તો સિંછા કર્યા હતા. દશામાં તો મેં હાકો નાખ્યો, ચામુંડ માતા ખીજે. સાચું ખોટું?
સાચું માં.
આ બધી ગલતીઓ થાય. એટલે મારો કોઈ હક નહીં તમારી પર કે હું કોઈ વસ્તુ તમને બંધ કરાવી. મારી વસ્તીનો હક છે મારો. આજે મારી વસ્તીના દશામાના વ્રત નહીં કરવા દેતી હું મેરે. પૂછ, એક દાડો મારી વસ્તી તમારી જેમ દશામાનું વ્રત કરે ની માં, મારા દીકરાની મમ્મી એકબીજાનું જોઈ લાવ, આરતી કરે, કપૂરનું પાન લાવે, હોપારી લાવે, ચોલ્લા કરે, આ કરે. એક દાડો બહુચર માતા ખીજાઈ, કોઈ દાડ મને ચોલ્લો કર્યો છે, કોઈ દાડ મને થાર ધરાયો છે, કોઈ દાડ મને પાણી પીવડાવ્યું ચમચીથી? હું રિહાઈ છું કીધું એટલે તરત ખબર પડી જાય અમારી માતા રી ચડી. તો પૂછ્યું કે માં તમે રિહાયા ચમ? હું બોલી નહીં, ના બોલી, ના બોલી. પછી છેલ્લે મારા દીકરાએ કીધું કે આપણી માતા બહુચર એટલે રિહાઈ છે, હું બહુચર માતા દુઃખ મારા બહુચર ના રવાય.
ખરું માં.
કે આપણી બહુચર એટલે રિહાઈ છે કે તમે એની જોડે જોડે દશામાની લાઈ મૂર્તિ બિહાડી અને એના થાળ ધરાયા, એના પાણી પીવડાયા, એના ચુંદડી ઓઢાઈ, પણ બાજુ હું બહુચર બેઠી ને મને ઓમ કરીને આરતી ના કરી એટલે હું માતાની. એ ટાઈમથી મારી વસ્તીને એવી સદબુદ્ધિ પહોંચી કે માં, મેં બહુચર એવું કીધું, દુઃખીના સમયે તમારો હાથમાં કોડું ઝાલ્યું હોય તો મેં બહુચરે, કોઈ દશામાં નથી આવી, કોઈ પારકી માતાઓ નથી આવી, ખાલી આટલું કીધું, મારી વસ્તીને દુઃખ લાગ્યું, વસ્તી સમજી જઈ.
સાચું
જો દસ ઉપવાસ મારી વસ્તીએ દશામાના કર્યા હતા ને, એવા દસ ઉપવાસ મારા કરાવડાયા હતા, પૂછ.
સાચું
અને દંડ પેટે એવો દંડ કરાયો કે દસ ઉપવાસ તો કરો ભલે કરતા, પણ દસમા દાડે હવારમાં ચાર વાગ્યે ઉઠીને મારું નિવેદ કરો તારે હું બહુચર રાજી રહી. મારી વસ્તી આખો આખી રાત ઊંઘી નહીં, મારા દીકરાને ઊંઘ આવે, બધા ઊંઘમાં ઊંઘમાં નિવેદ બનાયા, પરોઢે જાગીને તે નિવેદ ચાર વાગે હવારમાં કર્યા ને, તારે મને ઓળકાર આવ્યો, તારે હું રાજી રહી. એટલે તમે હરખના ભાવથી ગલતી કરી દેવો. બીજી એ તો ગલતી કુળદેવી યાત્રા થાય એ વાત સો ટકા છે. ચમ તમે બહાર પૂજા પાઠ ભક્તિ કરી શકો અને દસ દિવસ હું તો કહું છું, તમે મૂર્તિ લાવો છો તે મૂર્તિ ચાઇનાના સિમેન્ટથી બને, ખબર હશે શું કહેવાય એને, પ્લાસ્ટર ઓફ પેરિસ.
કેમ?
આવડે મને, હેડો કોઈ વાંધો નહીં. હવે આ રિવાજ પહેલેથી વર્ષો જૂનો છે. દશામાનું વ્રત કરવાનો રિવાજ આજકાલનો નહીં, વર્ષો જૂનો, વર્ષોથી પરંપરાગત હેડી આવ્યું, બરોબર. તો પહેલા પ્લાસ્ટર ઓફ પેરિસ નતા, સિમેન્ટ પીઓપી એ કહેવાય એ નતા, એટલે મૂર્તિઓ શેની બનાવતા? આવો હોપરજો, જેનું સર્જન કર્યું હોય એનું વિસર્જન હોય. હોપરજો, જેનું સર્જન કર્યું હોય એનું વિસર્જન હોય. તમે દશામાની મૂર્તિ લાવી દસ દિવસ પૂજા કરી, દસમા દિવસે તમે જે તલાઈમાં પધરાવા જાઓ, આ યોગ્ય છે? તમારી આત્માને પૂછજો, તમારી આત્માને પૂછજો, આ યોગ્ય ખરું? તો કે તો માતાજી બીજું શું ઉપાય? એની એ મૂર્તિઓ પાછી લઈ બજારમાં પાછી વેચાય, કલર બલર કરી જોવો છો ને? આ બધું હું નહીં કહેતી, તમારી નજર સામે જોયેલું છે. દુનિયા મારો વિરોધ કરશે આમાં કે આ બધા ધંધા બંધ કરાવે એવું થાય, પણ જે સત્ય છે સત્ય, ખોટું છે ખોટું કહીશ.
તો માતા એવું કહું છું, માટીની મૂર્તિ કદાચ મળે ને, એ લાઈન કદાચ કોઈ દીકરીને ટેક હોય કે મારા પાંચ વર્ષ પૂરા કરવાના, તો તમારી કુળદેવી નહીં, તમારી કુળદેવીથી આજુબાજુ બીજા રૂમમાં ગમે તો માટીની મૂર્તિ લાઈને એની સ્થાપના કરી અને એનું કદાચ દસ દિવસના ઉપવાસ કરી અને દસમા દિવસ એને તલાઈ પધરાવા, પાણી પધરાવાની જરૂર નહીં, બધા જતા હોય તો જોડે જવાનું, પણ તલાઈના તેડે કદાચ ચોખ્ખી જગ્યા દૂધવાળી પવિત્ર કરીને મૂર્તિ મૂકી એની પર દૂધની જલની ધાર કરો ને એટલે ઓટોમેટિક ઓગળી જાય, વિસર્જન થઈ જાય. હું મેલડી આવતો વિલીન થઈ જાય. આ તો ગણપતિ દાદાના દસ દિવસ, નવ દિવસ, દસ દિવસ ગણપતિ દાદાની પૂજા કરે, છેલ્લે દાડા ગણપતિ દાદાને ડુબાડવા જાય ને તો એમના ડોઝા પર બેહીન પરાણે દબાવો કે લો ના ડૂબતા હોય તો પરાણે સૂંઢ પકડી, એક જણો સૂંઢ પકડે, એક જણો પગ પકડે અને દબાય.
હાચુમાં.
એટલે જોડો ગણપતિ ડુબાડવા જ્યાં હોય ને એમાંથી એક ડૂબી ગયો હોય, પેપરમાં જોતા હશો. ભગવાન ભાઈ કંટાળ જ ને. આ મજાક મસ્તીના મોજશોખના દિવસો થઈ ગયા છે આ બધા. ગણપતિમાં ચેવા ચેવા ગીત, મારે તો કહેવું નહીં, જવા દે. ગણપતિનું ભગવાનનું વાગવાનું એની જગ્યાએ ચેવા ગીત વાગે, ડિસ્કા ડિસ્કી
હાચું.
નહીં થતું. આ ધર્મ બદનામ કરવાનું જેણે જેણે કર્યું અને એમાં પાછા તમે ઇન્વોલ્વ થાય તો ગુનેગાર તમે થયા. મજાકનો વિષય નહીં ધર્મ, કોઈ ભગવાન મજાકનો વિષય નહીં.
હાચુમાં.
આજકાલ તમે જ મજાક બનાવો છો. તમે બનાવો તારે દુનિયા બનાવશે. આ તમે જ મજાક ના કરતા તો કોઈના બાપની તાકાત નહીં કે મારા રોમની કોઈ મજાક કરી જાય હું મેલડી આવતો. એ તો ભગવાન ઉપર બેઠો છે. મારા જેવી માતાઓ કાફી છે ગોડા એવા દુષ્ટ માણસોને હડવા માટે. મજાક તમે બનાવો છો. એટલે વ્રત કરતી હોય કોઈ દીકરી તો મારી કોઈ ના નહીં, તમારી ઈચ્છાની વાત છે, પણ તમારી માતાને ગમે એવું કરજો હો. અને કરવું હોય તો મેં કોઈની ટેક હોય કે માં અમારી માનતા હતી પાંચ વર્ષ પૂરા કરવાની ટેક હતી, તો મેં ટેકનો ઉપાય બતાવ્યો. માટીની મૂર્તિ કોઈ કુંભાર જોડે લઈ એને આ રીતે વિસર્જન કરી શકો છો. અને થાર ધરાવો ને તો કોને કે સોમવારે શ્રીખંડપુરી તો મેલજો શ્રીખંડપુરી. <laughs> ખાલી ખાલી ભાઈ મય રેવડી પડી હોય ખાલી, અને કે બુધવારે સુતર ફેણી હોય રેવડી તો દેવના ઉલ્લુ મને ના બનાવતા હો, મને ના બનાવતા, નકર હું સુતર ફેણી ખાધા વગર નહીં જો તમારે ઘેરથી.
હાચુમાં.
હા તો કોઈ વાંધો નહીં, ભલે તમારા ઘેર ના યાદ કરો. હા ભાઈ, પણ જે ને જે ભાવતી વસ્તુ તમે લાવો છો ને, પેડા લાવો, કોઈ કાજુ કતરી લાવો, કોઈ સુતર ફેણી લાવો, બધું જાત જાતનું લાવો. ભલે કદાચ મેં તો જોયું ના હોય, પણ તમે કઈ ધરાવો એટલે મારા પારે સુધી પહોંચી જાય. હો, મારા ભાવિકોએ કોઈ સેવકોએ ખાધું હશે ને તો મેં ખાધું બરાબર રહે, પણ પ્રસાદ પ્રસાદની રીતે હોય. આ તો પ્રસાદ માટે લૂંટપાટ થાય છે, જોતા હશે. એટલે એમને એવું ખાલી મારો સંદેશો આલું છું કે ખાવું હોય તો ઘેર બેઠા ઈચ્છા કરજો. આ દિવાળી જોઈ નહીં હોય ને એવી મીઠાઈ ના ખવડાવો મેલડીને. એવું તમે કોઈ દાડો જો ખાવાની તો વાત દૂર છે, તમે જોઈ નહીં હોય અને અનુભવ કરજો. મારા સાનિધ્ય દિવાળી સુધી ટકી રહેજો. આ દિવાળી આવે ને જો કદાચ આજ લગીની તમારી પચીસ વર્ષ પચાસ વર્ષની ઉંમર થઈ હશે, પણ કોઈ દિવાળી ના જોઈએ એવી દિવાળી ના કરાવડાવો ને તો મેલડી નહીં જાય. પણ લાલચ હું ખોટી કોઈ આશા હાલતી નહીં. જો એક દોષ લાગે, કેવો દોષ લાગે, હું તમને આજ બહુ આશા આલું ને, વ્યક્તિ હોય, દેવ હોય, ચાહે ભગવાન હોય, હું તમને બહુ આશા આલું કે તમારા બધા દુઃખ મટાડી દઈશ, જાઓ તમને ભલું ભલું કરી આલીશ, તમને રૂપિયા વાળા બંગલા વાળા કરી દઈશ, તમને માલ મિલકત જે જોઈતું હોય બધું આપી દઈશ, ઇજ્જત આબરૂ માન સન્માન બધું આપી દઈશ. આવી તમને હું આશા આલું ને ખોટી, અને આશા હું જો પૂરી ના કરું ને તો એ દોષ મને મારો રોમ આલે, હું મેલડી આલું. એટલે હું ખોટી આશા આલવા વાળી નહીં કે જેથી દોષ મને લાગે. હું તો જેટલું મારા મારા રોમે મન સત આલ્યું છે, જેટલું મારા સામર્થ્ય છે, જેટલી મારા શક્તિ છે, એટલી શક્તિ અનુસાર દરેકનું દુઃખ મટે, દરેકનું હારું થાય, દરેકનું કલ્યાણ થાય, એવા મારા મેલડીના આશીર્વાદ. જો આટલું કાપી આજના માટે, ચાર્જિંગ માટે. સોમવારે શ્રાવણ મહિનો આવશે, તમે ભક્તિ કરજો, ભગવાનની તો કરવી જ પડે. હું માતા એટલી નહીં, હું માતા કે મારા રામ શંકર વિષ્ણુ વગર અધૂરી છે. ભગવાનની ભક્તિ અને દરેકને મનુષ્યને એક ભગવાન તો વાલો હશે. કોઈને ચાહે કૃષ્ણ હશે, કોઈને રામ હશે, કોઈને શંકર હશે, કોઈને હનુમાનજી હશે, પણ ભગવાન દરેકના વાલા હશે. બધા ભગવાન એક જ છે, પણ તમે જેને માનો એને. કુળદેવીની ભક્તિ કરો, જોડે રામની કરો, શંકરની કરો, હનુમાનજીની કરો, તમારી કુળદેવી યાત્રા જ નહીં થાય આમાં હું મેલડી વાળું. એટલે કોઈ શંકા એવું કરતું હોય કે માતાજી અમે અમારી કુળદેવીને પ્રત્યે ઓછો લગાવ થાય છે, પણ મને કૃષ્ણ પ્રત્યે વધારે લગાવ છે, તો એમાં દુઃખ લગાડવાની વાત નહીં. તમને કૃષ્ણ પ્રત્યે વધારે લગાવ થતો હોય તો એમાં તમારી કુળદેવી ચામુંડ માતા, મહાકાળી માતા યાત્રા થશે નહીં. જેમ કે કૃષ્ણનું રૂપ હું મહાકાળી, હું ચામુંડ કેવું સતી.
હો, બધી એનાથી જ બનેલી છે. એટલે કોઈ દેવી શક્તિ એકબીજાને માનવાથી યાત્રા થતી.
નથી.
તમે કદાચ તમારી માં કરતા મારું વધારે નામ દેતા હોય તોય તે હું માતા એવું કહું છું, તમારી કુળની માતા યાત્રા થતી ચમ નહીં થતી?
નથી.
ચમ નહીં થતી? તમે એક હજાર વખત મારું નામ દો છો અને દસ જ વખત તમારી ઘરની માતાની યાદ આવે છે તમને, એવું હશે હું માનું. તો એવો વિચાર નહીં કરવાનો કે ખુખાર મેલડીને, રોમવારી મેલડીને, બહુચર મેલડીને ઘડે ઘડે દાડા હજાર વખત યાદ કરીએ છીએ અને આપણી કુળદેવી અમને દસ જ કે પચીસ વખત જ યાદ આવે તો અમારી કુળદેવી યાત્રા થતી હશે. મને યાદ કરવાથી તમારી કુળદેવી, તમારા પેઢીના પિતૃ પૂર્વજ કે માતાઓ યાત્રા થતા નહીં. એનું મુખ્ય કારણ એ છે કે હું તમારા પેઢીના દેવનો હક અધિકાર છીનવતી, તમારા પેઢીના દેવના હક અધિકાર હું છીનવવાની કોશિશ કરતી હોય, છીનવી લેતી હોય ને, તારે મારી મારું નામ દેવાથી, મને યાદ કરવાથી તમારે પેઢીની માતા તમારી પર એતરાજ થાય. જેમ કે દીકરો ભલે મારા આશીર્વાદથી કોકના આવ્યો, પણ એ લટ હું મારા પારે ઉતારાવું, એનો હક છીનવું, તો તમારી માતા સો ટકા એતરાજ થાય. કાયદેસરનો હક એને આલ્યું કે મેં આલ્યું, પણ એની રજા વગર તો મારથી નહીં અડાયું હોય ને, એ હક તમારી માતાનો છે.
સાચું માં.
એટલે તમારા દેવનો હક અધિકાર નહીં છીનવતી. અને તો કહું હું નહીં, દુનિયાની કોઈ માતા હોય તમારા દેવના હક અધિકાર ના છીનવતી હોય ને, તો એને મન જો હું મેલડી આવું છું. હો, કોઈને કંઈક દીકરા એવા છે કે માં અમને ફલાણી મેલડી પ્રત્યે બહુ લગાવ છે, અમને મોગલમાં પ્રત્યે બહુ પ્રેમ છે. હું એવું કહું છું કે તમે બધી માતાને માનવાથી કોઈ દેવી શક્તિ યાત્રા થતી જ નહીં. ખાલી હક અધિકાર, એ હક અધિકાર ફરી સમજાવું છું, ફરી એક વખત નોટિસ કરી લેજો. નવું સાધન આવ્યું, પહેલી ચુંદડી કોની? કુળદેવી. નવું ઘર લીધું, પહેલી માટલી કોની? નવું ગમે તે ગાડી લીધી, નવું ગમે તે વસ્તુ લીધું, કોનો હક? લગ્ન કર્યા, છેડા છોડવાનો હક. દીકરો આવ્યો પેઢીમાં, બાધા કરવાનો, બાબરી કરવાનો હક. આ હક અધિકાર ખાલી કુળદેવીના રાખશો, બીજી દુનિયાની માતાને રામ રામ કરો, માતા રાજી રહે. હો ભલે રામ. જો હું તો નહીં થાકતી હો, પણ મને તમારી ચિંતા થાય છે. એ આ તો પાછું વધારે બેહવાનું હતું ને, એટલે પેલા કહી દીધું પેલા પ્રસાદી લઈ લો. જેમ કે અહીંથી જેવું પ્રવચન નહીં પત્યું, પિક્ચરની ટોકી નહીં પતી હોય ને એવી દોડે.
કોઈક મસાલો લેવા જાય, કોઈક બીડી લેવા જાય, લેવા જાય કેટલાય. હું તો નહીં કહેતી કે ના ખાશો, ખાવ તમે, તમારે લત હોય તો રાખો. હું કોઈ બંધીકાર નહીં કહું. હમણાં જો આવું બંધીકાર લઈ લઉં ને કે જો મારા સાનિધ્યમાં આવતા હોય તો મસાલા બંધ કરી દેજો, નકર કાલથી આવતા નહીં તો બધા મને છોડ દે પણ મસાલા લાતો. એટલે એટલે હું ના કહું, પણ ઓછું કરવાનો પ્રયાસ કરું.